નમસ્કાર, TV13માં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો મહાનગરના સમાચાર. સમાચારની શરૂઆતમાં એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે જીએસટીને લઈને. આજે જ્યારે જીએસટી કાઉન્સિલની બેઠકની શરૂઆત થઈ હતી, બે દિવસીય બેઠકમાં આજે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, તેને લઈને મહત્વના સમાચાર. જીએસટીને લઈને મોદી સરકાર દ્વારા સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, ત્યારે જીએસટી પરિષદ બેઠકમાં કેન્દ્ર સરકારે મોટો નિર્ણય લીધો હોવાના સમાચાર. 12 અને 28% સ્લેબ જીએસટીમાંથી ખતમ કરાયો છે. GSTમાં હવે માત્ર 5 અને 18% સ્લેબ લાગુ થશે તેવી જાહેરાત. હવે હેલ્થ અને લાઈફ ઇન્સ્યોરન્સ પર 0% જીએસટી રહેશે, એટલે કે 0%ના સ્લેબમાં આવી ગયું ઇન્સ્યોરન્સ. તારીખ 22 સપ્ટેમ્બરથી નવા દર લાગુ થશે તેવી જાહેરાત. તેને લઈને મહત્વના સમાચાર. જીએસટીને લઈને સમગ્ર દેશની નજર જ્યારે જીએસટી કાઉન્સિલ પર હતી, ત્યારે આજે જીએસટી કાઉન્સિલની બેઠકનો પ્રથમ દિવસ અને પ્રથમ દિવસે જ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. 12 અને 28% જે સ્લેબ છે તે જીએસટીમાંથી ખતમ કરવામાં આવ્યો છે, એટલે કે GSTમાં હવે માત્ર 5 અને 18% સ્લેબ લાગુ પડશે. 22મી સપ્ટેમ્બરથી લાગુ થશે. ત્યારે હેલ્થ અને લાઈફ ઇન્સ્યોરન્સ પર 0% જીએસટીની જાહેરાત કરવામાં આવી છે. 22 સપ્ટેમ્બરથી નવા દર લાગુ થવાની પણ જાહેરાત. સૌથી મોટા અને મહત્વના સમાચાર, દેશની જનતાને અસર કરતા મહત્વના સમાચાર.
आम सहमति से फैसला लिया गया कि जीएसटी रेट रैशनलाइजेशन के पक्ष में सबने जो है अपनी सहमति जताई है और अब 3 स्लैब होंगे। वैसे इफेक्टिवली तो 5 एंड 18% होगा, 12 और 28% जो है वो उसको अबॉलिश कर दिया है और सिन गुड्स और लग्जरी गुड्स पे 40% होगा।
स्लैब्स बनाई गई हैं, एक 5%, एक 18% और जो तीसरी स्लैब है स्पेशल स्लैब बनाई है। अब मतलब 4 स्लैब से अब 3 स्लैब बन चुकी हैं और एक स्लैब ही लगभग हटी है। एक स्पेशल स्लैब दे, उसका नाम स्पेशल स्लैब रख दिया गया और 4 में से 3 स्लैब बनी है।
सर, क्योंकि हेल्थ को लेकर भी कुछ कहा जा रहा था कि हेल्थ वाली पॉलिसी,
हेल्थ इंश्योरेंस पॉलिसी वो सभी वाले ग्रुप में मर्ज कर गई थी, तो इसलिए सबका रेट नया तय हो गया।
और सर, कोई जो लॉसेस की कुछ जो बात
कंपनसेशन सेस की हमने बात करी थी, कंपनसेशन सेस वाला उसको बढ़ाया जाना चाहिए और स्टेटों को कंपनसेट किया जाना चाहिए और जितना लॉस हो रहा है वो प्रोटेक्ट करना चाहिए, पर लेकिन सेंटर ने ये हमारी बात नहीं मानी।
તો દર્શક મિત્રો, જીએસટી કાઉન્સિલની આજે પ્રથમ દિવસની બેઠકમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેને લઈને આજે 22 સપ્ટેમ્બરથી લાગુ થવાની પણ જાહેરાત કરી છે. નવા દર લાગુ થશે. ત્યારે આજ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા વૈભવ શ્રીવાસ્તવ દિલ્હીથી જોડાયા છે અને વર્ચ્યુઅલી અમારી સાથે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ તરીકે દીપેન શાહ અમારી સાથે જોડાયા છે. આ બંનેનું ચર્ચામાં સ્વાગત છે. वैभव, बताइए किस तरह की जाहिरात जीएसटी काउंसिल की बैठक से सामने आ रही है और कौन से कौन से पहलू पे जोर दिया गया है?
बिल्कुल भद्रेश, देखिए जो है आज जो है 3 और 4 तारीख को जो है जीएसटी काउंसिलिंग की बैठक होनी थी, जिसमें आज जो है कई अहम मुद्दों पे चर्चा भी की गई।
जी
खासकर अगर देखा जाए तो जीएसटी का जो 4 स्लैब थे उसको हटा के केवल 3 स्लैब रह गए हैं। जो एक लग्जरी और गुटखा जो है उस पे जो है 40% का स्लैब रहेगा और दूसरा 5 और 18% का, टोटल यानी मिला के तीन स्लैब रहेंगे। खासकर अगर बात किया जाए, क्योंकि आम लोगों को लेके काफी समस्याओं का सामना करना पड़ रहा था कि जीएसटी को लेके लगातार जिस तरह से अलग अलग जीएसटी का देखा जा रहा था, तो उसको मद्देनजर रखते हुए केंद्र सरकार की तरफ से जो आज बैठक हुई थी, जिसमें वित्त मंत्री निर्मला सीतारमण की अध्यक्षता में जो है ये पूरा काउंसिलिंग बैठक की गई थी।
जी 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 वैभव, बिल्कुल
इसमें जो पहले अगर देखा जाए तो 12 और 28% का जो टैक्स लगता था, जो जीएसटी लगता था, वो अब हटा के जो है 5 और 18% कर दिया गया।
जी जी वैभव, बिल्कुल
तो कहीं ना कहीं आम लोगों को ये राहत की सांस भले लिए होंगे ये लोग।
जी ठीक है वैभव जी।
जी।
वैभव, आपने जो बताया, दीपेन शाह हमारे साथ जुड़े हुए। દીપેનભાઈ, આપણે જે હમણાં ચર્ચા કરી હતી ત્યારે ખાસ વાત કરી હતી કે જીએસટી કાઉન્સિલની આજે બેઠક હતી અને બેઠકમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જે બે સ્લેબ હટાવવાની વાત કરી છે, આનાથી કેટલી મોટી રાહત સામાન્ય જનતાને? દીપેનભાઈ.
આ ખૂબ જ આવકારદાયક અને ખૂબ જ સારું પગલું છે. જીએસટીમાં ટોટલ 4ની જગ્યાએ 2 સ્લેબ અને બીજો એક સ્પેશિયલ સ્લેબ એટલે 40%નો સ્લેબ, ટોટલ 3 સ્લેબની પ્રપોઝલ આપવામાં આવી છે અને એને કારણે ઘણી બધી વસ્તુઓને 5%માં અને 18%માં સમાવી લેવા, ઘણી બધી 28%વાળી વસ્તુઓ છે 18%માં સમાવી લેવામાં આવી છે અને 12%વાળી વસ્તુઓ હતી એને 5%માં સમાવી લેવામાં આવી છે. ખાસ કરીને રેડીમેડ ઉદ્યોગ, ફાર્માસ્યુટિકલ, એફએમસીજી અને પેક્ડ ફૂડ્સ પ્રોડક્ટ માટે આ ખૂબ જ આવકારદાયક પગલું છે અને ઇન્ડસ્ટ્રી માટે ઘણા સારા સમાચાર છે. લગભગ એવું એક અનુમાન છે કે એને કારણે લગભગ ગવર્મેન્ટને વર્ષે 50,000 કરોડનું, મહિને લગભગ 50,000 કરોડ રૂપિયાનો નુકસાન થશે, એનું એ લોકોએ સેક્રિફાઈસ કર્યો છે. અને તદુપરાંત બીજું એક મહત્વનો નિર્ણય એવો પણ લેવામાં આવ્યો છે કે જ્યારે જીએસટી રજીસ્ટ્રેશન કરવામાં આવે ત્યારે જો સ્ટાર્ટઅપ અને એમએસએમઈ હોય તો 30 દિવસની જગ્યાએ એ ગાળો ઘટાડીને 3 દિવસનો કરવામાં આવ્યો છે. એટલે ફક્ત 3 દિવસમાં એ લોકોને જીએસટી રજીસ્ટ્રેશન મળી જશે. જે એમએસએમઈ સેક્ટર છે અને સ્ટાર્ટઅપ સેક્ટર છે એના માટે ખૂબ જ સારા સમાચાર છે. તદુપરાંત જે એક્સપોર્ટના રિફંડ માટેની પ્રોસેસ હતી એકદમ સરળ બનાવીને ઓટોમેટિક કરી દેવામાં આવી છે. એટલે જે એક્સપોર્ટમાં લગતા રિફંડ હતા, જેને બહુ લાંબો સમય લાગતો હતો, લગભગ 1 મહિનાનો કે 1.5 મહિનાનો ટાઈમ લાગતો હતો, એની જગ્યાએ એ લગભગ અઠવાડિયામાં ક્લિયર થઈ જશે અને એને કારણે વર્કિંગ કેપિટલનો પણ ઘણો મોટો બેનિફિટ બધા ઇન્ડસ્ટ્રીને થશે.
બિલકુલ.
એ પણ ખૂબ જ સારા સમાચાર છે.
દીપેનભાઈ, આજે નુકસાનની વાત કરીએ, ભરપાઈ કરવા માટે કોઈ વ્યવસ્થા તંત્ર તરફથી લાગે છે આપને કરવામાં આવશે?
જ્યારે સ્લેબ ઘટવામાં આવે અને ડોમેસ્ટિક કન્ઝમ્પશન વધશે એટલે મને એવું લાગે છે કે ઓવરઓલ કન્ઝમ્પશન વધવાને કારણે ગવર્મેન્ટને વધારે ને વધારે ટેક્સ બેનિફિટ મળશે અને કમ્પ્લાયન્સ લેવલ પણ ઘણું સારું સુધરશે.
જી ઓકે
એટલે આ જે નુકસાન છે એ ખૂબ જ ટૂંકા ગાળાનું છે, લાંબા ગાળામાં ગવર્મેન્ટને ઘણો મોટો ફાયદો થશે.
જી દીપેનભાઈ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર ચર્ચા કરવા બદલ. તો દર્શક મિત્રો, દીપેન શાહ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ તરીકે આપણા માધ્યમ થકી જણાવ્યું છે કે આગામી દિવસોમાં ખૂબ જ ફાયદો થવા જઈ રહ્યો છે. આખરે સરકારી તિજોરી પર પણ નુકસાન થશે.
પણ એ ટૂંકા ગાળાનું હશે.